मैं सेहरा बांध के आऊंगा, मेरा वादा है, मैं तेरी मांग सजाऊंगा, मेरा वादा है। નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ Dholka Bazaarના અંદર આપ તમામ દર્શકોનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. મિત્રો, બજારના ખૂબ જ જૂના અને જાણીતા વેપારી છે, જે ભાડે suit અને sherwani દુલ્હા કલેક્શન એમનું ધોળકાના અંદર બહુ મોટું નામ છે. અને આપણે એમનો એક આગામી વીડિયો પણ બનાવ્યો હતો, જે નટરાજ સ્ટુડિયો જે ધોળકા બજારના અંદર હતો, અત્યારે એ શિફ્ટ કરેલ છે અને નવા બસ સ્ટેશન પાસે ધોળકા ખેડા હાઈવે ઉપર લઈ આવ્યા છે. ત્યાં વિશાળ પાર્કિંગની પણ સુવિધા છે. તો અમે તમને આજના વિડીયોના અંદર અવનવું કલેક્શન બતાવવા જઈ રહ્યા છો. બને રહેશો અંત સુધી આ વિડીયોના અંદર. મિત્રો, આ છે રસિકભાઈ રાઠોડ, નટરાજ સ્ટુડિયોવાળા. આમનો ત્યાં ખૂબ જૂનો બિઝનેસ હતો અને આપના સાથ અને સહકાર અને પ્રેમ રૂપે એમણે એક વિશાળ sho-room બનાવેલો છે, જે નવા બસ સ્ટેશનની એક્ઝેક્ટ સામે છે અને વિશાળ પાર્કિંગ છે અને આપની સવલત રૂપે જ તેઓ અહીંયા આવી ગયા છે અને એમની પાસે અત્યારે વિશાળ કલેક્શન આવી ગયું છે. તો એક વખત રૂબરૂ આવી અને જરૂર મુલાકાત લેશો. અમે તમને વિડીયોના અંદર અમુક સેમ્પલ જરૂર બતાવશું. આગામી દિવસોના અંદર શાદીની મોસમ આવશે, તો શાદીના મોસમના અંદર આપને ભાડે તેમજ વેચાણ માટે આપને suit, sherwani કે બ્લેઝર જોઈએ છે યા પાઘડીઓ જોઈએ છે કે સાફા જોઈએ છે, તો એના માટે ખૂબ જ મોટું એવું કલેક્શન રસિકભાઈ લઈને આવી ગયા છે. તો એક વખત જરૂર વિઝિટ કરજો. મિત્રો, અગર આપ ભાડે ખરીદવા માંગો છો અને આપનું બજેટ જાળવી રાખવા માંગો છો, આપને પાસે વેચાણમાં લેવા નથી માંગતા અને કાયમી પહેરવા નથી માંગતા, ઘણા ઘણા લોકો કસ્ટમરોની એવી ડિમાન્ડ હોય છે કે ઘરમાં એક જ વખત પહેર્યા પછી પડ્યા રહે છે, તો આપના માટે એ સવલત અહીંયા ઊભી કરેલી છે Natraj suit and sherwani કલેક્શને, કે આપને તમામ વસ્તુ અહીંયા ભાડેથી અને જેને વેચાણમાં જોઈતી હોય તો એ વેચાણના ભાગરૂપે પણ મળશે. 32થી લઈ 34, 36, 38, 40, 44 સુધીની સાઈઝો અહીંયા અવેલેબલ છે. વાહ, જોરદાર ક્રિએશન અને જોરદાર વેરાયટી અત્યારે જે રસિકભાઈના હાથમાં છે. આવી તમામ પ્રકારની વેરાયટીઓ, અદ્ભુત વેરાયટીઓ જુઓ, આપને બીજે ક્યાંય શાયદ મળે ના મળે, પણ રસિકભાઈ પાસે Natraj suit and sherwani કલેક્શનના અંદર અચૂકથી મળશે.
મિત્રો, માથાથી લઈ અને પગ સુધી સજાવવાની, દુલ્હા બનાવવાની, શણગારવાની જવાબદારી Natraj suit and sherwani કલેક્શનની સંપૂર્ણપણે રહેલ છે. આપ સેમ્પલ જોવો, એક નહીં, બે નહીં, પાંચ નહીં, 10 નહીં, 100 નહીં, 200 નહીં, હજારોની તાદાદના અંદર અહીંયા રસિકભાઈ ખૂબ જ સારું કલેક્શન લઈને આવે છે. બસ આપને જરૂર છે, આપના ઘરે અવસરના આપનો પ્રસંગ આવેલો છે, આપનો આપનો પ્રસંગ સુધારવો છે, આપને સારું લાગવું છે તો એક વખત, એક વખત, એક વખત જરૂર મુલાકાત કરજો.
Dholka તથા Dholka તાલુકાના ગ્રામ્ય વિસ્તારના બધા જ મિત્રોના સાથ અને સહકારથી આ એક નવું અમે સાહસ કર્યું છે. આપ અમારી નવી દુકાને પધારો, આવો, જુઓ અને મુલાકાત લો અને બીજા સાથી મિત્રોને પણ સાથે લેતા આવશો.
મિત્રો, અગર આપ નવા છો આ યુટ્યુબ ચેનલ Dholka Bazaarના અંદર, તો પહેલાં અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને આપના મિત્રો સુધી શેર જરૂરથી કરજો. આપને આ વિડીયો કેવો લાગ્યો એના વિશે અભિપ્રાય કોમેન્ટ બોક્સના અંદર જરૂરથી જણાવજો. મળીશું ફરી ક્યારેક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.